જે સૌથી મોટા કથાકાર કહેવાય ગુજરાત અને આખા વિશ્વમાં, બધા એમ કહે છે કે રાષ્ટ્રીય સંત છે, કોઈ એમ કહે છે વિશ્વ પ્રસિદ્ધ સંત છે. એણે આખી જિંદગી હજારો કથા કરી હશે, કદાચ કેટલી કરી ખબર નથી. દર વખતે લિસ્ટ તો આપે, મારી એટલામી કથા છે, આ મારી એટલામી કથા છે, એવું બધે કહેતા ફરતા હોય છે. હજારો કથા કરી દીધી. બધાએ કીધું કથાનો આશ્રય ભાગવત આશ્રય કે રામાયણ કે ભાગવત બે સમાન છે, એનો આશ્રય. અને ઘણી બધી કથા સાંભળ્યા પછી જેમ સૌરાષ્ટ્રમાં કહે છે કોથળામાંથી બિલાડું નીકળ્યું, કોથળો આપણે એમ કે ભરેલો છે ભરેલો છે ભરેલો છે, ખોલ્યું તો બિલાડી નીકળી અંદર. આ બહાર તો બિલાડીનો હતો, કોથળામાંથી બિલાડી નીકળ્યું એમ કે. હજારો કથા પછી આ તો હો કંઈક આ તો બહુ મર્મજ્ઞ હશે શાસ્ત્રના. એમણે બ્રહ્મજ્ઞાન છોડ્યું. હજારો કથા પછી હો બ્રહ્મજ્ઞાન આવ્યું અને બ્રહ્મજ્ઞાન છોડ્યું કે કૃષ્ણ તો ધર્મની સ્થાપના માટે પધાર્યા હતા, પણ કૃષ્ણ તો ફેલ ગયા, પોતાના ઘરને સાચવી શક્યા નહીં, પોતાના ઘરની અંદર એ સાચવી શક્યા નહીં. બધા યાદવો અંદરો અંદર બધા લડી ઝઘડીને એ નશાબાદ થઈને બધા એકબીજાના નશામાં બધા એકબીજાને મારી નાખ્યા. તો ધર્મની સ્થાપના કરનાર વ્યક્તિ પોતે ધર્મની સ્થાપનામાં ફેલ ગયો. આ કોથળામાંથી બિલાડો નીકળ્યો હજારો કથા પછી. અને પાછું હજી વાત એમ કે છે કે સાક્ષાત જે વેદરૂપ ભગવાન, સાક્ષાત વેદરૂપ ભગવાન બલદેવજી સાક્ષાત વેદનું સ્વરૂપ છે, એના માટે એ વ્યક્તિ એમ બોલે છે કે બલદેવજી 24 કલાક દારૂ નશામાં રહેતા, 24 કલાક દારૂના નશામાં રહેતા. તો હવે આમાં શું ધર્મ રહ્યો? તો તમે આ એમની તો કથા ગાઈ રહી ગાઈ ગાઈને ખૂબ તમે પ્રસિદ્ધ સંત થઈ ગયા. હવે તમે એમને ફેલ બતાવી રહ્યા છો. તમે ફેલ ગયા કે એ ફેલ ગયા? કે આવા ફેલ વ્યક્તિનો આશ્રય તમે કર્યો શું કામ? જો બલદેવજી દારૂ જ પીતા હતા તો પછી ભગવાન તરીકે નિરૂપણ કરનારા ભાગવત કે રામાયણમાં બલદેવજી, ત્યાં લક્ષ્મણજી હતા અને વેદરૂપ છે, સાક્ષાત પ્રમાણ ભગવાનનું પ્રમાણ રૂપ છે. તો હજારો કથા કરીને લોકોને મૂર્ખ બનાવ્યા. એ જલમાં કથા કરી આવ્યા, એરમાં કથા કરી આવ્યા, ઓલા પોપની સામે વેટિકનમાં કથા કરી આવ્યા, અને છેલ્લે પાછું આવું વક્તવ્ય આપ્યું. ત્યારે બધા ખૂબ વિરોધ થઈ ગયો, બધા જગ્યા જગ્યાએ વિરોધ થવા માંડ્યો કે કૃષ્ણ માટે આવું બોલી રહ્યા છે, કથાના વ્યાસપીઠ ઉપરથી આવું બોલવામાં આવી રહ્યું છે. ખૂબ વિરોધ થવા માંડ્યો. ત્યારે ભાઈએ માફી માંગી લીધી. બહુ વિરોધ થવા માંડ્યો તો માફી માંગી લીધી. માફી માંગવામાં શું બોલ્યા કે હું શાસ્ત્ર ભણ્યો નથી. અરે આટલા વર્ષ મેડિકલ પ્રેક્ટિસ કરીને પછી કહે કે મેં તો કોઈ મેડિકલમાં એડમિશન લીધું જ નહોતું અને કેટલી સર્જરી કરી નાખી. હવે આ વ્યક્તિને પકડીને પૂરી દેવો જોઈએ કે ન પૂરી દેવો જોઈએ? આવી ઇલીગલ પ્રેક્ટિસ કરી કે હું શાસ્ત્ર ભણ્યો નથી, હું અબુદ્ધ છું, હું કાંઈ જાણતો નથી, શાસ્ત્ર ભણ્યો નથી, એટલે મને માફ કરો. માફ કરો એ વાત સાચી, પણ તો કથા શું કામ કરી અત્યાર સુધી? વ્યાસપીઠ પર શું કામ બેઠો? શા માટે મહાન સંત બની ગયો અને કરોડો રૂપિયા ભેગા કરી લીધા અને હવે કહી રહ્યો છે કે હું તો ભણ્યો જ નથી, તો હું તો ભણ્યો જ નથી, તો આનું શું કરવું? આટલા ભણ્યા વગરના લોકોને ક્યાં પહોંચાડી દો? હવે બધા કથાના પૈસા પાછા માંગો કે આટલા પૈસા અમારી પાસેથી લઈ ગયો, લાવ પાછા. તો ખોટી રીતે પ્રેક્ટિસ કરી નાખી, ડોક્ટર હતો જ નહીં અને મેં તો મેડિકલમાં એડમિશન નહોતું લીધું ને બહુ આટલા ઓપરેશન આટલા કરી લે, બાયપાસે કરી લીધું. આવું કોઈ ડોક્ટર કે આપણને છેલ્લે કે હું તો ભણ્યો જ નથી ભાઈ, ભૂલ થઈ ગઈ મારી કે મેં તમારું ઓપરેશન કરીને આવ્યું, તો હવે આનું શું કરવું? એટલે આવા લોકો અત્યારે ધર્મના માર્ગમાં આવા લોકો ચાલી રહ્યા છે. હવે બધા નામ આપવાની જરૂર નથી, નકર નામે હું તો દેવા મને કઈ ડર નથી એનો, પણ તમે જાણો છો તો મારે મોઢું બગાડવું નથી. નામ લઈને મોઢું શું કામ બગાડવું? હજી પરાકાષ્ઠા કહું તમને, આ તો ભણ્યો નથી, પણ એક તો ભણેલો વ્યક્તિ પાછો, એને બધાએ પૂછ્યું કે ભાઈ આ વ્યક્તિ અભણ, આ તો એમ કે છે હું ભણ્યો નથી અને એને આવું બધું સ્ટેટમેન્ટ ભગવાન વિશે આપી દીધું, ભાગવત વિશે અને કૃષ્ણ વિશે, ભગવાન કૃષ્ણ વિશે આવું સ્ટેટમેન્ટ આપી દીધું, તો તમે કહો. અને આ વ્યક્તિ કેટલા બ્રાહ્મણ બાળકોને ભણાવવાની વિદ્યાપીઠ ચલાવે છે અને એ પોતે પણ રાષ્ટ્રીય સંત તરીકે ઓળખાય છે, અને એ પાછું ભાગવત લઈને બેઠો છે, આણે રામાયણ પકડી, આણે ભાગવત પકડીને બેઠા છે. હું તો ઘોર નિંદા કરું છું આવા લોકોની, ઘોર નિંદા કરું છું આ લોકોને. અને એ અંબાણીનો ગુરુ છે, અંબાણી પરિવાર એને ગુરુ માને છે. આ વ્યક્તિની શાસ્ત્રમાં કેટલી નિષ્ઠા છે એ જોઈ લો. બધા એમને પૂછ્યું કે તમે એના જેવા જ મોટા કથાકાર છો, તમે પણ બધા મોટા ભાગવતના મર્મજ્ઞ છો, તો આ ભાઈ આવું બોલી રહ્યા છે તો તમે કંઈ એના વિશે શું કહેશો? તો આપણે એમ થાય કે એ તો નિંદા કરશે કે ભાઈ કૃષ્ણ વિશે આવું ન બોલી શકાય, કે ભાઈ આ ખોટું વાત છે, ગમે એ બોલતો હોય ખોટી વાત છે, એમ કેવું જ જોઈએ. જો શાસ્ત્રમાં નિષ્ઠા છે કે ભાગવતનું તમે ખાધું છે, ભાગવતની કથાઓ કહી છે, તો કમસે કમ આટલી વફાદારી તો આ ગ્રંથ પ્રત્યે, શાસ્ત્ર પ્રત્યે, ધર્મ પ્રત્યે, ભગવાન પ્રત્યે એટલી વફાદારી તો રાખો. તમને ખૂબ ભગવાને આપ્યું, આના કારણે તમે ચરી ખાધા બધા, અને હવે તમે કંઈક તો આ વફાદારી બતાવો આ શાસ્ત્ર પ્રત્યે. તો એ ભાઈને પૂછ્યું તો મને એમ કે આ કંઈક તો કંઈક કહેશે, કમસે કમ એ પાછો બ્રાહ્મણ તો છે, ગમે શાસ્ત્ર દ્રષ્ટિ બ્રાહ્મણ, જાતિએ બ્રાહ્મણ. એણે શું કીધું કે ભાઈ આ વ્યક્તિ કોઈ દી ખોટું બોલી શકે જ નહીં, બાપુ કે છે સાચું જ કે છે. મેં કીધું આ એવો જ છે.
આ બધા ગદ્દાર લોકો છે, ધર્મના ગદ્દારો છે આ બધા. અને આપણે બધાને મૂર્ખ બની બનીને એ કરોડો રૂપિયા આ લોકોને આપણે ધરી દીધા છે. આ વ્યક્તિ પાછું એમ કીધું કે આ ભગવાન માટે આવું વચન બોલનારો આ વ્યક્તિ, આવો દૂષિત વ્યક્તિ જે છે, કમસે કમ એના જે આ વાક્યની તો નિંદા કરો. વ્યક્તિ ગમે હોય પણ એનું વાક્યની તો નિંદા કરો. તો આ બાપુ કોઈ દી ખોટું બોલે જ નહીં, એ સત્ય જ બોલે. તો બસ તમે પણ ભગવાનના, તમે પણ દ્રોહી છો એ નિશ્ચિત થઈ જાય છે, આઘાત લાગી જાય છે. અને આવા લોકોને પાછા એમ કહેવામાં આવે છે કે ભાઈ કોઈ રાષ્ટ્રીય સંત છે તો કોઈ વિશ્વ પ્રસિદ્ધ સંત છે, પણ આ બધા ધર્મના દ્રોહી છે, ભગવાનના દ્રોહી છે આ લોકો. કેવલ એને ઉદર પોષણ અને પૈસા સિવાય એને કોઈ શાસ્ત્ર કે ભગવાન પ્રત્યે કોઈ નિષ્ઠા છે જ નહીં આ લોકોને. આ ભાગવત આશ્રય કરવામાં ભયસ્થાન આ છે. આવા લોકોની આપણે ભાગવતમાં બેસી જઈએ અને એને ભાગવતના નામે બધું ઘણું બધું આપી પણ દઈએ, છેલ્લે એ લોકો ભાગવત શાસ્ત્રની નિંદા કરી રહ્યા છે. ભગવાનની નિંદા એ ભાગવતની નિંદા છે, ભગવાનનું સ્વરૂપ જ કૃષ્ણની નિંદા એ ભાગવતની નિંદા છે. પણ કોઈને વાંધો આવતો નથી, કોઈને વાંધો આવતો નથી. કોઈ શંકરાચાર્ય કે કોઈ પણ બીજા આચાર્યો, રામાનુજાચાર્ય, રામાનંદાચાર્ય, એમાં એક રામાનંદાચાર્યની નિંદા કરી હતી, એટલે એનો ધન્યવાદ કરું છું હું કે એમણે નિંદા કરી. આ બાકી મેં જોયું અત્યારે કુંભના દ્રશ્યમાં એ વ્યક્તિ ફરતો હતો તો શંકરાચાર્ય પણ એને માનપાન આપતા હતા. આ માનને પાત્ર છે આ વ્યક્તિ? આ માનને પાત્ર છે આ વ્યક્તિ? ક્યારે પણ ગદ્દાર છે આ લોકો. તો ભાગવત આશ્રય કરવામાં આપણે આવા લોકોની કથામાં પણ આપણે સામેલ થઈ જઈએ તો ભાગવત આશ્રયમાં આ એક મોટું ભયસ્થાન રહેલું છે. તો ભાગવત આશ્રય પણ કલિકાલ આપણા માટે કે ભાગવત આશ્રય પણ પાછો ભગવાન સુધી પહોંચાડશે કે નહીં, ભાગવત પણ ખરા અર્થમાં એ ભાગવત છે કે નહીં, જે કહેવામાં આવી રહી છે આ મિશ્રણ કરીને એમાં ભાગવત કથા છે કે કંઈક બીજી કથા થઈ રહી છે? આ અલી મોલાની કથા છે આ બધી, અલી મોલા અલી મોલા, એમાં ધૂન બોલાવવા માંડે અલી મોલા, તો મોહમ્મદ પેગમ્બર સફળ થયા અને કૃષ્ણ નિષ્ફળ ગયા. એમ ચોખ્ખું કહી દો ને, યા લીલા કરી નાખો ને તો પછી શા માટે કૃષ્ણ કૃષ્ણ રામ રામ કરીને પૈસા કમાવા માટે રામ અને કૃષ્ણ, અને પ્રશંસા કરવા માટે તો યા લીલા કરો છો, તો અલી મોલા કરી રહ્યા છો. આ ભાગવત આશ્રયમાં આ ભયસ્થાન રહેલું છે. તો ચાર આશ્રયમાં પણ હવે છેલ્લો એક જ આશ્રય બચે, કૃષ્ણ એવ ગતિર્મમ કૃષ્ણ એવ આશ્રયમ હતો. કૃષ્ણ એક જ નિર્દોષ પરમ તત્વ પરમાત્મા શ્રી કૃષ્ણ જ છે. એમની શરણમાં જયા વિના બીજા કોઈ ઉપાય નથી. એટલે ભાગવતનો 12મો સ્કંદની અંદર પણ કૃષ્ણ એવ આશ્રયો હતો, એ કૃષ્ણ જ આશ્રય છે. એટલે આ સ્તોત્ર પણ કૃષ્ણાશ્રય સ્તોત્ર છે કે કૃષ્ણ સિવાય અને કૃષ્ણનો આશ્રય હશે તો ભાગવત પણ આપણને સાચી સમજાશે. કૃષ્ણના આશ્રયથી જે ખરેખર કૃષ્ણના સ્વરૂપનું જે નિરૂપણ કરનારું ભાગવત હોય કે વેદ હોય કે જગત પણ કૃષ્ણાત્મક દેખાઈ શકે છે. કૃષ્ણાશ્રયથી બધી વાત પાછી બની શકે છે, પણ આ ચાર આશ્રયોથી વાત બગડી શકે કદાચ આપણા માટે. કે જગત ભગવાનનું રૂપ હોવા છતાં પણ આશ્રય જગતનું કરવાથી આપણે જગતમાં આસક્ત થઈને ભગવાનથી કદાચ વિમુખ પણ થઈ જઈએ. ભક્તિ આભાસમાં આપણે આવી જઈએ તો ભક્તિનો આશ્રય કરવા છતાં પણ આપણે ભક્તિથી દૂર રહીએ એવું બની શકે. વેદનો આશ્રય કરવા જઈએ તો ત્યાં આપણે વૈદિક કર્મકાંડમાં ગૂંચવાઈ જઈએ અને ભગવાન કદાચ ભૂલાઈ જાય એવું પણ બની શકે. પણ કૃષ્ણ એવા આશ્રયો મત, કૃષ્ણ જો આશ્રય હોય તો પછી બધી વાત બની શકે છે. કૃષ્ણાશ્રયથી બધી વાત બની. એટલે આજના સમયમાં ધર્મના આ વાતો જે છે એ ખુલીને કહેવામાં આવતી નથી. બધા પોતાનો લાભ જોઈ રહ્યા છે કે આમાં આ બહુ પાવરફુલ વ્યક્તિ છે, આની સામે આમ કેમ બોલાય, આવું બધું વિચારીને નરોવા કુંજરોવા ઘણા કરી દેતા હોય છે. પણ આ હું ઘણી એક પ્રશંસા કરું છું એક વ્યક્તિની, જે ભલે એમનો સંપ્રદાય અલગ છે, એમની સાધના પદ્ધતિ આપણાથી અલગ છે, પણ એક 26 વર્ષનો યુવાન એક ભાગવતાનંદ ગુરુ જે છે એ યુટ્યુબના માધ્યમથી અને બીજા સોશિયલ મીડિયાના માધ્યમથી આવા બધા લોકોને ખુલ્લા પાડવાના, એમનું ખંડન કરવાનું, નિર્ભીક રીતે આ બધાના એ ખંડન કરે છે. 26 વર્ષનો વ્યક્તિ છે, બહુ નાની ઉંમરના છે, પણ ખૂબ સારું શાસ્ત્ર અધ્યયન કરેલું છે અને એ શાક્ત છે. છતાં પણ હું એમની પ્રશંસા કરું છું કે એ હંમેશા આવા મુદ્દાઓને લઈ અને ખુલ્લા નામ સહિત એ બધાની અધાર્મિક પ્રવૃત્તિને ખુલ્લા પાડતા રહે છે. કેટલો મોટો એને પણ ભય છે, કારણ કે બહુ પાવરફુલ વ્યક્તિઓની સામે એ નામ સહિત જ બોલે છે. એ તેનું ખૂબ પ્રશંસાને પાત્ર છે કે ખરેખર આપણે ધર્મની વાત પણ નિર્ભીકતાથી એ કહેતા નથી. અને પાછા એમ કહે છે વાણી સ્વતંત્ર છે તો ડરવાની શું જરૂર છે? આપણને વાણી સ્વતંત્રતા આપેલી છે, એને ભગવાનને ગાળો દેવાની છૂટ છે, પણ એનું આપણને એનાથી ડર રાખવાનો. આ પંચવિધ આશ્રયમાં પણ કૃષ્ણાશ્રય જ ઉપાય છે. કૃષ્ણ એટલે મહાપ્રભુજી અંતિમ આ જ આજ્ઞા કરે છે, સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ કલ ધર્મિણી. તો ભક્ત પણ મહાપ્રભુજી કહે છે આપણને પ્રાપ્ત થઈ જશે. આ કથા શ્રવણના કે કથા કરવાના 5 ફલ છે, અલૌકિક, પાંચે પાંચ અલૌકિક ફલ છે. આમાં સેવાની ક્યાં વાત? ઘણા કહે છે આ મોડર્ન લાઈફમાં કેવી રીતે આ પુષ્ટિ માર્ગનું આચરણ કરવું, કારણ કે પુષ્ટિ માર્ગને બધા એમ જ સમજે છે કે આ રાગ, ભોગ, શૃંગાર, ખાસા, સેવકી, સખડી, અનસખડી, દૂધઘર, આ બધું કેમ આટલી મોડર્ન લાઈફમાં કેમ નભાવવું? કારણ કે પુષ્ટિ માર્ગને બધા આવું જ જોયું છે, અહીં ન અડાય, આમ ન કરાય, આમ ન કરાય, તેમ ન કરાય.
તો pushtimarg તો આ જ હશે, આવું કેમ આચરણ કરવું આજના સમયમાં? પણ આ તો કથા માર્ગ પણ છે, અહીં તો સેવા પણ છે, તો કથા પણ છે. અને કથા તો જ્યારે પોતે કથામાં પ્રવૃત્ત થઈ શકાય છે. જે કાલે પણ ગોપીનાથજીનું વચન આપણે જોયું કે સ્ત્રીઓને બહુ પ્રતિબંધ હોય ઘરમાં, તો રોજ ક્લેશ કરીને સેવા કરવાને બદલે શ્રવણ કીર્તન સ્મરણના માર્ગથી પોતાના ભક્તિભાવની વૃદ્ધિ કરવી. રોજ સેવાના કારણે ક્લેશ કરવો એના કરતા તો પોતે શ્રવણ કીર્તન સ્મરણની અંદર પરાયણ થઈ જવું. એ ઉપાય શ્રી ગોપીનાથજી પણ બતાવ્યો. એ સ્ત્રીઓ માટે છે, તો આપણા માટે પણ છે કે જ્યારે ક્લેશ થઈ રહ્યો છે સેવાના કારણે, તો સેવા પ્રભુને સુખદાયક સેવા નહીં થઈ શકે. પ્રભુને સુખ થાય, રોજ ઠાકોરજી એમ થાય કે મારા કારણે આ બે ઝઘડો થાય તો મારે આ ઘરમાં રહેવું શું કામ જોઈએ? આપણે કોઈના ઘરમાં રહેવા જઈએ અને આપણા કારણે ઓલા લોકોને ઝઘડો થાય કે આ લોકો કેમ આવી ગયા, તો ઠાકોરજીને પણ એમ થાય કે મારા કારણે આ લોકોને એટલો ક્લેશ થઈ રહ્યો છે ઘરમાં, તો મારે આ ઘરમાં કેમ રહેવું? તો એવી સેવા ઠાકોરજીને સુખ આપનારી ન બની શકે કે જો સેવાના કારણે રોજ ઝઘડો થાય. તો એ સ્થિતિમાં કથા જે છે શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ રહેવું જોઈએ. એટલે કથાનો વિકલ્પ આપણે ત્યાં છે, તો એ મોડર્ન લાઈફમાં પણ કથા નભાવી શકાય છે. પોતાના ધંધાની સાથે પણ, કોઈ ધંધાની વચ્ચે વચ્ચે પણ આ ગ્રંથ અધ્યયન તો કરી શકે છે. મોબાઈલ દ્વારા પણ આજે થઈ શકે છે, ઘણા બધા માધ્યમોથી થઈ શકે છે. તો કથા શ્રવણ પોતે કરવાથી અથવા પોતે જ પાઠ કરવાથી પણ આ પાંચ ફલ અલૌકિક, પાંચે પાંચ દિવ્ય ફલ છે કે જે મોટી મોટી સાધનાઓથી પણ આ વસ્તુ નથી થતી. ચિત્ત શુદ્ધિ થવી, સાંસારિક તૃષ્ણા છૂટવી, ભગવત ભક્તિની વૃદ્ધિ થવી, આ બધું ગમે એટલી મોટી મોટી સાધના કરવા છતાં પણ આ વસ્તુ સિદ્ધ થતી નથી. કલિકાલમાં તો આ પ્રભુની કથા કરવાથી પણ આ બધું સિદ્ધ થાય છે. એટલે હવે વાત એ છે કે જો ભગવાનની કથા, ભગવાનના ગુણો છે એનું ગાન છે કથા, ભગવાનના જે ગુણોનું એ જે છે એ પણ કલીના તાપને હરનારી છે ભગવાનની કથા, ભગવાનના ગુણો પણ એવા છે. તો ભગવાન શ્રી કૃષ્ણનો આશ્રય કેટલો ફલદાયી હોય એમાં સંશય કોઈ રહેતો જ નથી. ભગવાનનો આશ્રય કે એના ગુણો ખાલી એ પણ ભવતાપનું હરણ કરી દે છે, તો ભગવાન પોતે અને એનો આશ્રય જ્યારે કરવામાં આવે તો પછી એમાં કોઈ પ્રકારના ઉદ્ધારમાં સંશય રહેતો નથી. તો આ કે કૃષ્ણનો જ આશ્રય શું કામ? કે પરમ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ છે, જે આપણે પહેલા જ જોયું, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ આહુસ્ત્વામ ઋષય સર્વે દેવર્ષિ નારદ તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે. એ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના વચન અનુસાર પરમ તત્વ એ શ્રી કૃષ્ણ જ છે.
શ્રીમદ ભાગવતના અંતિમ 12મા સ્કંદમાં, 12મા સ્કંદની અંદર પણ 5 પ્રકારના પંચવિધ આશ્રયનું નિરૂપણ છે. શ્રીમદ ભાગવતજીના 12મા સ્કંદમાં 5 પ્રકારથી આશ્રયનું નિરૂપણ, પંચવિધ આશ્રયનું નિરૂપણ છે. અને દ્વિતીય સ્કંદમાં આશ્રયની વ્યાખ્યા ભાગવતના બીજા સ્કંદમાં પણ કરવામાં આવી છે કે આભાસશ્ચ નિરોધશ્ચ યતશ્ચાદ્યવસીયતે સ આશ્રય પરમ બ્રહ્મ પરમાત્મા ઇતિ શબ્દયતે. તો ભાગવત એમ કહે છે કે આશ્રય એટલે શું? કે જેમાંથી આ સમગ્ર આ જગત ઉત્પન્ન થાય છે, જેમાં સ્થિત રહે છે અને જેમાં એનો લય થઈ જાય છે. તો આભાસશ્ચ નિરોધશ્ચ, તો જેમાં જેના અંદર એ જેમાંથી એ પ્રકટ થાય છે, જેમાં અંતે લય થાય છે અને જેમાં એ સ્થિત રહે છે, એ જે તત્વ છે એને આશ્રય કહેવાય છે. અને એ આશ્રયને પરમાત્મા અને પરમ બ્રહ્મ કહેવામાં આવે છે. ભાગવતના 12મા દ્વિતીય સ્કંદમાં બીજા સ્કંદની અંદર કીધું છે કે આભાસશ્ચ નિરોધશ્ચ યતશ્ચાદ્યવસીયતે સ આશ્રય પરમ બ્રહ્મ પરમાત્મા ઇતિ શબ્દયતે. એને પરમ બ્રહ્મ કયો કે પરમાત્મા કહો, એને જ આશ્રય કહેવાય છે. એટલે કૃષ્ણ એવ આશ્રયો મત. તો કૃષ્ણ જ આશ્રય છે. શું કામ આશ્રય છે કૃષ્ણ? કારણ કે કૃષ્ણ જે છે એ પરમ બ્રહ્મ છે અને પરમાત્મા છે, અને એમાંથી જ આ પૂર્ણ જગત પ્રકટ થઈ રહ્યું છે, એમાં સ્થિત છે અને અંતે એમાં જ લય થાય છે. એટલે આશ્રય પરમ તત્વનો કરવામાં આવે છે. એ પરમ તત્વ જે છે એ શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ જોયું, શ્રીમદ ભાગવતમાં પણ જોયું કે પરમ તત્વ જે છે, અને વેદનું વાક્યશેષ રૂપ શ્રીમદ ભગવદ્ ગીતા હોવાથી વેદમાં જેને પરમ તત્વ કહ્યું છે ત્યાં પણ પરમ તત્વ માટે એમ કહેવામાં આવ્યું છે વેદમાં પણ કે યતો વા ઈમાની ભૂતાની જાયંતે યેન જાતાની જીવંતી યત પ્રયંતી અભિસંવિશંતિ તો તદ બ્રહ્મેતિ તદ વિજિજ્ઞાસસ્વ તદ બ્રહ્મેતિ. તો બ્રહ્મ માટે પણ એ જ કહ્યું છે કે બ્રહ્મ કોણ? તો કહે છે કે જેમાંથી આ બધું પ્રકટ થાય છે, જેમાં એ સ્થિત રહે છે, અંતે જેમાં બધાનો લય થાય છે, એ જે તત્વ જે છે એ બ્રહ્મ કહેવાય છે. તો હવે એ પાછું એ શંકા રહે છે કે એ બ્રહ્મ કોણ? તો શ્રીમદ ભગવદ્ ગીતાના વાક્યોથી પાછું એની સંગતિ કરીને શ્રીમદ ભગવદ્ ગીતાના વાક્યમાં પરમ તત્વ એ 10મા અધ્યાયથી પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન, એ શ્રી કૃષ્ણ જ આશ્રય છે એવો નિર્ણય થયો. અને 12મા સ્કંદમાં પંચવિધ આશ્રયનું નિરૂપણ કરીને ત્યાં પણ કૃષ્ણ જ આશ્રય છે એવું બતાવવામાં આવ્યું. 5 પ્રકારના આશ્રય.
તો જગદાશ્રય, વેદાશ્રય, ભાગવતાશ્રય, ભક્તિ આશ્રય અને કૃષ્ણાશ્રય, આ પાંચે પાંચ પ્રકારના આશ્રય ત્યાં બતાવવામાં આવે કે જગત પણ ભગવાનનું રૂપ છે. તો જગદાશ્રય, જગત પણ ભગવાનનું રૂપ છે, તો એ જગતનો આશ્રય એ ભગવાનનો જ આશ્રય ગણાય. જો તાત્વિક દ્રષ્ટિથી તો જગત ભગવાનનું રૂપ હોવાથી એનો આશ્રય પણ ભગવાનનો જ આશ્રય ગણાય. પણ ભયસ્થાન એ છે કે જગતમાં ભગવાનનો અનુભવ નથી થતો, આપણે જગતમાં આસક્ત થઈ જઈએ છીએ. ભગવદ રૂપમાં આસક્ત નથી થતા કે જગત ભગવદ રૂપ છે એટલે ભગવાનમાં આસક્ત થવું, એની બદલે આપણને ભયસ્થાન એ છે કે આપણે જગતમાં આસક્ત થઈ જઈએ છીએ, ભગવાનને ભૂલીને પાછા જગતમાં લાગી જઈએ છીએ. આ એક ભયસ્થાન છે. ભગવાનનું રૂપ તો જગત પણ ભગવાનનું જ રૂપ છે, તો જગદાશ્રય કરીએ તો પણ ભગવાનનો જ આશ્રય થઈ શકે. પણ એમાં જો ભગવાનનો અનુભવ થવા માંડે જગતમાં તો, પણ જગતમાં ભગવાનનો અનુભવ થવાને બદલે જગતમાં જ આપણે પાછા આસક્ત થઈ જઈએ તો જગત જ ભગવાન જાણે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. તો પછી આ તો જગતમાં તમે આ માનવ સેવા એ જ પ્રભુ સેવા, તો પછી પ્રભુ અલગ કંઈક મનુષ્યથી પ્રભુ પણ છે એવું માનશો તો આ વાક્ય થશે કે માનવ સેવા એ પ્રભુ સેવા. પ્રભુ કંઈક મનુષ્ય જ પ્રભુ હોય તો માનવ સેવા જ કેવી જોઈએ, પ્રભુ સેવા શું કામ કેવી જોઈએ? માનવથી કંઈક પ્રભુ અલગ છે તો આપણે એમ કહેશું કે માનવ સેવા એ પ્રભુ સેવા. પણ તમે એમ કહો છો કે પ્રભુ સેવા છે જ નહીં, ખાલી માનવ સેવા કરી આવી ગયો, તો પછી પ્રભુ સેવા એવું લખવાની જરૂર જ નથી. માનવ સેવા માનવ સેવા છે બસ. બોલી રહ્યા છો તો મગજ ચાલતું નથી. તસ્ય ધીરાહા પરિજાનંત યોનિમ, ધીર પુરુષો જ સમજી શકે. બાકી અધીરા થઈને બધા કહે છે અમે તો તમે બધા સેવા ઠાકોરજીની કરો છો, અમે તો મનુષ્યની સેવા કરીએ એટલે ભગવાનની સેવા આવી ગઈ. તો વાત તો એ કે મનુષ્યની સેવા અને ભગવાનની, તો અમે તો ભગવાનની સેવા કરીએ છીએ અને મનુષ્યની સેવા પણ આપણે અનુસરમાં તો આપણે જો પરોપકાર આદિ કાર્ય કરીને મનુષ્યની સેવા પણ બને તો કરવી જોઈએ. પરસ્પર એકબીજાને કોઈ મદદરૂપ થવાની વાત આવતી હોય, ક્યાંક માનવતાનું કોઈ કાર્ય હોય તો કરી શકાય છે. પણ ભગવત સેવાને ભૂલીને નથી કરતા આપણે. કારણ કે તમે જ કહો છો કે માનવ સેવા એ પ્રભુ સેવા છે, તો માનવ સેવા અને પ્રભુ સેવાનો કંઈક તો ભેદ છે, માનવ અને પ્રભુનો કંઈક તો ભેદ છે. નહીં તો માનવ સેવા એ માનવ સેવા છે. તો પ્રભુ સેવા તમે કહી રહ્યા છો તો પ્રભુનો તો ઇનકાર કરી રહ્યા છો, પ્રભુ સેવાનો ઇનકાર કરી રહ્યા છો, પાછું માનવ સેવાને પ્રભુ સેવા કહી રહ્યા છો. આ લોકો સમજતા નથી. એટલે કે આ તો તસ્ય ધીરાહા પરિજાનંત યોનિમ, આ તો બહુ ધીર પુરુષ જ આ મર્મ સમજી શકે. બાકી અધીરા લોકો તો આમ કે અમે સેવાની, ઠાકોરજીની સેવાની જરૂર નથી અમારે, અમે તો માનવ સેવા કરી રહ્યા છીએ. આ જગદાશ્રયમાં આવું થાય છે કે ભગવાન ભૂલાઈ જાય ને જગતમાં આસક્ત થઈ જાય છે આપણે. તો જગતને જગદાશ્રય પણ થઈ શકે એ આગળ જઈને વેદોનો આશ્રય પણ થઈ શકે. તો વેદના આશ્રયમાં પણ એ જ વાત આવી રહી છે કે ષડભીર સંપદ્યતે ધર્મ તે દુર્લભ તરાહ કલૌ. આપણે વૈદિક માર્ગથી પણ ભગવાન જ વેદનું રૂપ ધારણ કરેલું છે, પણ વૈદિક માર્ગથી પણ આપણે પ્રભુને પ્રાપ્ત કરવાના છે. પણ વેદના જે સાધનોમાં આપણે એવા અટવાઈ જઈએ કે ભગવાન ભૂલાઈ જાય એવું શક્યતા બનેલી છે કે ભગવાન ભૂલાઈ જાય. અને જેમ કેટલાક લોકો વેદ વેદ કરે, અમે વેદને જ માનીએ છીએ એવું કહેનારા ઘણા લોકો છે આપણે ત્યાં. એ શું કહી રહ્યા છે કે યજ્ઞ રૂપ જ બસ, વેદમાં યજ્ઞની જ આજ્ઞા છે, મૂર્તિ પૂજા તો પાખંડ છે, મૂર્તિ પૂજા પાષંડ છે એવું કહે છે. પણ મૂર્તિ પૂજા જો પાષંડ છે, મૂર્તિમાં ભગવાન હોય તો તમે જડ રૂપની આરાધના કરી રહ્યા છો, તમે જડ થઈ જશો. આ તો જડ રૂપ છે, મૂર્તિ તો જડ છે, તો તમે જડની આરાધના કરશો તમે પણ જડ જેવા થઈ જશો. આવો તર્ક આપે છે આર્ય સમાજીઓ, એવો તર્ક આપે છે. તો ભગવાનનું સ્વરૂપ કેવું છે એ બતાવો. તો એમ કે છે વેદમાં ભગવાનને સર્વવ્યાપક કયા છે. હવે જો આમાં તસ્ય ધીરાહા પરિજાનંતી યોનિમ, એમ કે સર્વવ્યાપક કયા છે ભગવાન. અરે ભાઈ, સર્વવ્યાપક કયા છે એટલે જ તો મૂર્તિમાં પ્રકટ થઈ શકે છે ને. મૂર્તિમાં કેમ નહીં? સર્વવ્યાપકમાં મૂર્તિ છોડીને વ્યાપક છે? અધીરા થઈ જાય તરત જ એમ કહે છે કે એ તો વ્યાપક છે, પણ મૂર્તિમાં વ્યાપક છે એટલે જ તો મૂર્તિમાં ભજીએ છીએ અમે. પૂજ્ય શ્યામદાદા એમ આજ્ઞા કરે છે કે મૂર્તિનું સામર્થ્ય નથી કે ભગવાન બની શકે, પણ ભગવાનનું સામર્થ્ય છે કે મૂર્તિમાં પ્રકટ થઈ શકે. સર્વવ્યાપક હોવાથી એને શું વાંધો છે મૂર્તિમાં આવવામાં? પણ મૂર્તિ ભગવાન ન બની શકે એ વાત સાચી, પણ ભગવાન તો મૂર્તિ બની શકે કે ન બની શકે? એને બંધન છે? સર્વવ્યાપક હોવાથી મૂર્તિમાં નથી. તો સાકાર વ્યાપકત્વાચ મંત્રસ્યા વિધાનતઃ. વૈદિક માર્ગ વૈદિક માર્ગ કરવા છતાં વેદાશ્રયની અંદર પણ આ તકલીફ થઈ જાય છે કે પછી ભગવાન ભૂલાઈ જાય છે ને કર્મ જડતા એ પ્રકટ થઈ જાય. કર્મ જડ આસુર અન્ય ઉપાસક ભજન ધર્મથી હીન, આખ્યાનકાર કહે છે. તો જગદાશ્રય, વેદાશ્રય, ભક્તિનો આશ્રય, આપણે ભક્તિનો આશ્રય કરવો જોઈએ. ભક્તિ પણ ભગવાનનું રૂપ છે, પણ ભક્તિ ભક્તિ છે કે ભક્તિ આભાસ છે એ ખબર ન પડે ક્યારેક.
ભક્તિ કે ભક્ત્યાભાસનો ભેદ ના આવે. આપણને એમ કે ભક્તિમાન બહુ છે, હવેલી જઈને આઠે આઠ દર્શન કરે, કેટલા ભક્તિમાન છે, કોઈ દિવસ શિયાળો, ઉનાળો, ચોમાસું ક્યારેય પણ ગમે એટલો વરસાદ હોય પણ હવેલીએ જવું જવું જવું, ભક્તિ માની લે કોઈ કે આ ભક્તિ છે અમારી. તો ભક્તિનો આભાસને પણ ભક્તિ કોઈ માની લેતું હોય છે. સાચી ભક્તિનું સ્વરૂપ ખબર ન પડે તો ક્યારેક આ ખોટી વાતને પણ ભક્તિ કહેવાય જાય કે બહુ ભક્તિમાન છે, કે દર પૂનમે નાથદ્વારા જાય છે, બહુ ભક્તિમાન છે, દર પૂનમે નાથદ્વારા જવું, ક્યારેય પણ છોડે નહીં, એકેય પૂનમ છોડી નથી. આપણને લાગે ખરેખર ભક્તિ હશે, પણ ભક્તિ આભાસ હોય છે. તો આમાં ભક્તિ આભાસમાં પણ એ ભયસ્થાન છે કે ભક્તિ આશ્રય કરવામાં પણ ભક્તિ છે કે નહીં. એ મહાત્મ્ય જ્ઞાન પૂર્વક સુદૃઢ સર્વતોધિક સ્નેહ હોય તો ભક્તિ છે, પણ એ ન હોય ને ખાલી કોઈ ક્રિયાને આપણે ભક્તિ માની લેતા હોઈએ તો એના કારણે ભગવાન તો ભક્તિના રૂપમાં પણ છે, વેદના રૂપમાં પણ છે, જગતના રૂપમાં પણ છે, પણ આપણે જે આશ્રય કરી રહ્યા છીએ એ ભગવાન તરફ જવાને બદલે ક્યાંક ભક્ત્યાભાસમાં કે કોઈ કર્મ જડતામાં કે કોઈ પછી આપણે આ જગતની આ જાગતિક પ્રપંચમાં જ આસક્ત થઈ જવાનો ભય રહેલો છે. તો ત્રણ પ્રકાર આ ભાગવત બતાવે છે કે ભાઈ વેદાશ્રય પણ છે, જગદાશ્રય છે, ભક્તિ આશ્રય છે, ભાગવતાશ્રય છે. ભાગવત હવે શું વાંધો, ચાલો ભાગવતનો આશ્રય કરી લીધો તો ભગવાન પ્રાપ્ત થઈ ગયો. ભાગવતનો આશ્રય કરી લીધો, સાચી વાત છે કે ભાગવત તો ભગવાનને મિલાવી દે એવી છે. એકવાર ભાગવતનું શ્રવણ કરવાથી પણ ભગવાન હૃદયમાં બિરાજી જાય છે, એવું સામર્થ્ય ભાગવત તો છે, એમાં કોઈ. અને ભગવાને પોતાનું સમગ્ર રૂપ ભાગવતમાં પધરાવેલું છે એ વાત પણ સાચી. પણ એ ભાગવત જે છે એનો આજીવિકાર્થ ઉપયોગ કરવામાં આવતો હશે તો પછી એ ભાગવત પણ, ભાગવતની કથા પણ પાછી ભાગવતની કથા નહીં રહે. આ ભયસ્થાન તો પાછું રહેલું છે કે ભાગવત આશ્રય કર્યો, જ્યાં કથા બેઠી ત્યાં બેસી ગયા. ભાગવત આશ્રયમાં પણ આ તો વસ્તુ આવશે કે ભાગવતનો આશ્રય કર્યો છે આપણે, તો જ્યાં ભાગવતની કથા થાય ત્યાં જવું, જ્યાં ભાગવતની કથા થાય ત્યાં પહોંચી જવું. આપણને લાગે ભાગવતનો આશ્રય કર્યો, પણ એના કારણે પણ ભક્તિ કે ભગવાનથી વિમુખ થવાય છે.